નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરમાં રામ લલ્લાની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેનો ઐતિહાસિક ઘટનાના સાક્ષી બનવા માટે સમગ્ર દેશની અંદર લોકોમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે હિન્દુ સનાતન ધર્મના દરેક લોકો આ ઉત્સવને આવકારવા માટે અને પોતાના ઘરે ઉત્સવની જેમ, દિવાળીની જેમ મનાવવા માટે થનગની રહ્યા છે. ત્યારે પાધોરા મુકામે ગઈકાલે પાધોરાના ડેપ્યુટી સરપંચ વિજયભાઈ સહિતના ગામના હિન્દુ આગેવાનો દ્વારા અયોધ્યાથી આવેલા અક્ષતના જે કુંભ છે તેમાંથી અક્ષત દરેક ઘરે ઘરે પહોંચાડી અને આમંત્રણ પત્રિકા આપી અને સૌને અયોધ્યાના રામ મંદિર માટેની શુભકામનાઓ પાઠવી હતી અને 22 તારીખે પોતાના ઘરે દીવડાઓ ઝગમગાવી, રોશની કરી, આસોપાલવના તોરણ બાંધી અને આ ઐતિહાસિક ઘટનાના સાક્ષી અને સહભાગી થવા માટે ખાસ અપીલ કરી હતી અને આમંત્રણ આપ્યું હતું. આમ પાધોરા મુકામે હિન્દુ આગેવાનોમાં ડેપ્યુટી સરપંચ વિજયભાઈ સહિતના આગેવાનોએ આમંત્રણ પત્રિકા અને અક્ષત ચોખાનું વિતરણ કરી અને આનંદ મનાવ્યો હતો.